નમસ્કાર મિત્રો, સીધો ને સટના એપિસોડમાં મોદીની આંખમાં કણાની જેમ ખૂંચતા રાહુલ ગાંધીને ફસાવવા માટે ઠેક ઠેકાણે કેસીસ દાખલ કર્યા છે. પણ આવતીકાલે એટલે કે મંગળવારે નેશનલ હેરલ્ડ કેસનો જે પંદરમી જુલાઈએ આરક્ષિત રહેલો ચુકાદો એ ડિલિવર થશે, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તમને ખ્યાલ છે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ઈડી, આમ તો મોદીના શાસનમાં ઈડી, સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ, એનઆઈએ રાજકીય વિરોધીઓને પતાવવા માટે એમની પાછળ છોડી મૂકવામાં આવે છે. અને જે અભ્યાસ ના તારણો છે એમાં બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ કેસીસમાં જેમની ઉપર ઈડી દરોડા પાડે છે, જેમની પ્રોપર્ટી જપ્ત કરે છે, એ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હોય તો એ સાવ દૂધે ધોયેલા હોય એવું કહેવાય, અને બાકીના જે છે એ લોકો આમ પણ નિર્દોષ જાહેર થાય છે. એનો અર્થ બહુ સ્પષ્ટ છે કે ઈડીનો ઉપયોગ એ વિરોધીઓને સતાવવા માટે, કનડવા માટે, હેરાન કરવા માટે, પતાવવા માટે, રાજકીય દ્રષ્ટિએ પતાવવા માટે અથવા તો નાણાં ખટાવવા માટે, ઇલેક્ટ્રોલ બોન્ડ વસૂલ કરવા માટે કરવામાં આવે છે. નેશનલ હેરલ્ડ કેસમાં બે હજાર ને પંદરમાં એને ક્લોઝ કરવામાં આવ્યો તો ત્યારે પણ વડાપ્રધાન તો નરેન્દ્ર મોદી હતા, અને એ કેસને ફરીને ઉકેલવા ઉખેડવામાં આવ્યો. અને કોણ એમાં નિમિત્ત બને છે? અમે અમે જેમને કહીએ છીએ કે ગમે તે બાજુ ફૂટતી મિસાઇલ છે એવા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, જેમણે હમણાં સંકલ્પ કર્યો છે કે હું મોદીને વડાપ્રધાન પદેથી ઘેર બેસાડીને રહેવાનો છું, એ સુબ્રમણ્યમ સ્વામી જે કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદ પણ રહ્યા છે અને જનસંઘના સમયથી એ છે ને સંઘ પરિવાર સાથે સંકળાયેલા છે. આમ તો એને બહુ કંઈ બધાની સાથે સારા સંબંધો રહે છે એવું નથી. એમણે જનતા પાર્ટીના એકલવીર અધ્યક્ષ બનીને રહ્યા હતા, પણ બે હજાર તેરમાં નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા માટેની જે ઝુંબેશ ચાલી એમાં એ પણ જોતરાઈ ગયા હતા. હવે પસ્તાઈ રહ્યા છે. એ ભારતીય જનતા પાર્ટીમાં એમણે જનતા પાર્ટીનો વિલય કરી નાખ્યો અને એ સુબ્રમણ્યમ સ્વામી એ એમના વિરોધીઓની સામે સતત કેસીસ કર્યા કરે છે. અને આ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી, તમને ખ્યાલ હશે, આપણે અગાઉ પણ કહ્યું છે કે સોનિયા ગાંધીને સત્તામાં બેસાડવા માટે, યુપીએની સરકાર રચવા માટે એ જયલલિતા અન્ના દ્રમુકના સુપ્રીમ લીડર એમને લઈને આજ સુબ્રમણ્યમ સ્વામી એ સોનિયા ગાંધી પાસે ગયા હતા એમને ટેકો અપાવવા માટે. અને એ જ સુબ્રમણ્યમ સ્વામીએ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, જયલલિતા, શશિકલા આ બધાની સામે ખટલા દાખલ કર્યા અને જયલલિતા અને શશિકલા એમના સખીને, જયલલિતા તો મુખ્યમંત્રી હતા ત્યારે એમને મુખ્યમંત્રી પદ છોડીને બેંગલુરુની જેલમાં એમણે જેલવાસ ભોગવવો પડ્યો હતો. એ વખતે સુબ્રમણ્યમ સ્વામીનો એ કેસ એને માટે જવાબદાર હતો. સુબ્રમણ્યમ સ્વામીએ નક્કી કર્યું છે કે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને હું જેલ ભેગા કરીને રહીશ અને જ્યારે જ્યારે નરેન્દ્ર મોદીને આ અનુકૂળ હોય ત્યારે ત્યારે એ એમની સાથે હોય. પરંતુ હવે નરેન્દ્ર મોદીને પણ એ ઘર ભેગા કરવાની વાત કરે છે. પરંતુ આવતીકાલે નેશનલ હેરલ્ડનો કેસ આવી રહ્યો છે, એમાં આરોપ પત્ર એને અદાલત સ્વીકારે છે કે નહીં, ચાર્જશીટ કરવાનું સ્વીકારે છે કે નહીં, અને જો સ્વીકારે તો મોદીની સરકાર એ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને જેલ ભેગા કરી શકે કે કેમ, એની ચર્ચા પણ અત્યારથી સત્તા વર્તુળોમાં ચાલી રહી છે. આ નેશનલ હેરલ્ડ શું છે તમને ખ્યાલ હોવો જ જોઈએ, પણ ધારો કે ન હોય તો પંડિત જવાહરલાલ નહેરુએ શરૂ કરેલું અખબાર, જે કોંગ્રેસ જ્યારે આઝાદીની લડાઈ લડતી હતી ત્યારે એનું એક વાહક હતું અને એનામાં આઝાદીની લડાઈનું એ મુખપત્ર હતું એમ કહીએ તો ચાલે. અને એ નેશનલ હેરલ્ડ એનામાં મની લોન્ડરિંગ કરીને રાહુલ ગાંધીએ બે હજાર કરોડ રૂપિયા પોતાના નામે કરી લીધાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હકીકતમાં રાહુલ ગાંધીની એ પ્રોપર્ટી એ નથી. એ કહે છે કે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની પાસે આ નેશનલ હેરલ્ડ જે અખબાર જેની પ્રોપર્ટી જપ્ત કરી લીધી છે અત્યારે, એ અખબારના છોતેર ટકા શેર એ એમની પાસે છે ને નેવું કરોડ રૂપિયાની લોન એમાં પણ ધપલા છે એવું જ નહીં કહેવામાં આવે છે. આ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીની ફરિયાદને પગલે, પ્રાઇવેટ પર્સનની ફરિયાદને પગલે આ કેસ ચલાવે છે અને બીજી જુલાઈ બે હજાર પચીસ થી રોજે રોજની સુનાવણી ચાલી અને પંદરમી સુધી પંદરમી જુલાઈ સુધી સુનાવણી ચાલી અને પછી એનો ચુકાદો એ આરક્ષિત રખાયો હતો, રિઝર્વ રખાયો હતો અને એ ચુકાદો આવતીકાલે એટલે કે મંગળવારે ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ ના રોજ એ જજ વિશાલ ગોગને, જેમની તસવીર અમે થંબનેલમાં મૂકી છે, એ આપવાના છે. ચુકાદો શું આવે છે એના વિશે અમે આગોતરી વાત ન કરી શકીએ કારણ કે મેટર સબજુડિસ છે, પણ ચુકાદો કાલે આવશે અને એ ચુકાદામાં જો રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની સામે ચાર્જશીટ થાય તો મોદી અને શાહને બખ્ખા થઈ જાય, એમને એમને જેલમાં મોકલવાનું શક્ય બને. ખાસ કરીને રાહુલ ગાંધી એ મોદીની આંખમાં કણાની જેમ ખૂંચે છે એ તમને બધાને ખબર છે, કારણ કે મોદીને આંખમાં આંખ નાખીને એ ચેલેન્જ કરી શકે છે અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં મોદીને કોઈએ હરાવ્યા છે તો એ આ રાહુલ ગાંધીએ હરાવ્યા છે. મોદીની પાસે બહુમતી પણ નહોતી, એટલે માગી ભીખીને એમણે ટીડીપી અને જેડીયુ નો ટેકો લઈને ત્રીજી વખત વડાપ્રધાન બનવું પડ્યું છે. અને એકવાર સત્તામાં એ હતા એટલે એ સત્તાને કારણે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, પણ અત્યારે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ આવે ત્યાં સુધી એમને પંચોતેર વર્ષ ના થાય એટલે રિટાયર થવાનું કે નહીં થવાનું એની છે ને ગડમથલ અત્યારે ચાલી રહી છે અને નરેન્દ્ર મોદી ઘાંઘા છે, વિદેશ પ્રવાસોમાં રમમાણ છે.
આજે પણ સંસદમાં દિવસ દરમિયાન તો એ હતા નહીં. ઓપરેશન સિંદૂરની ચર્ચા ચાલતી હોય અને નરેન્દ્ર મોદી એ લોકસભાથી કે રાજ્યસભાથી ભાગતા ફરતા હોય, એ મને લાગે છે કે એક વડાપ્રધાનને માટે શરમજનક બાબત છે. પરંતુ આવતીકાલે કદાચ એ ગૃહમાં આવીને અમિત શાહની સાથે એ પોતે પણ કદાચ આના સંદર્ભમાં વિપક્ષ ઉપર તડી પાડશે અને પંડિત જવાહરલાલ નહેરુ ની ઓગણીસો ને બાસઠમાં ચીન સાથેના યુદ્ધમાં પરાજયથી માંડીને ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી સુધીની વાતો એ છે ને કયા કરશે અને રાહુલ ગાંધીને ટાર્ગેટ બનાવવાની કોશિશ કરશે. પરંતુ અત્યારે લોકસભામાં રાહુલ ગાંધી, એમના બેન પ્રિયંકા ગાંધી અને કોંગ્રેસના ઉપનેતા ગૌરવ ગોગોઈ એ ભારતીય જનતા પાર્ટીને અત્યારે મને લાગે છે કે ઊંઘમાં પણ સ્વપ્નમાં પણ એ છે ને કનડતા હોય એવી સ્થિતિમાં છે. રાહુલ ગાંધી સત્તાવાર રીતે લોકસભામાં વિપક્ષના નેતા છે. નરેન્દ્ર મોદીએ અગાઉની બે ટર્મમાં, વડાપ્રધાન તરીકેની બે ટર્મમાં કોઈ વિપક્ષના નેતા, સત્તાવાર રીતે વિપક્ષના નેતાને ફેસ કરવા નહોતા પડ્યા, પણ આ વખતે રાહુલ ગાંધી એમને ભારે પડી રહ્યા છે અને રાજ્યસભામાં મલ્લિકાર્જુન ખડગે એ સ્વાભાવિક રીતે એમને ભારે પડી રહ્યા છે. આ વાત ખૂબ મહત્વની છે કે નેશનલ હેરલ્ડનો કેસ બે હજાર પંદરમાં ક્લોઝ થયો, ફરીને એને રિવાઈવ કર્યો અને તમને ખ્યાલ હશે કે બોફર્સનું ભૂત જે રીતે ધૂણાવ્યા કરવામાં આવ્યું, ચોસઠ કરોડ રૂપિયાની કટકી કોના ખિસ્સામાં ગઈ એની શોધ માટે ભારત સરકારે છસો કરોડ કરતા પણ વધારે રૂપિયાનો ખર્ચ કર્યો અને રાહુલ ગાંધીના પિતાશ્રી અને સદગત વડાપ્રધાન રાજીવ ગાંધીને એને માટે બદનામ કરવામાં આવ્યા હતા. પરંતુ રાજીવ ગાંધી તો ઓગણીસો ને એકાણુંમાં એમની હત્યા થઈ અને એના પછી જ્યારે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા ત્યારે અદાલતનો ચુકાદો આવ્યો કે રાજીવ ગાંધી બોફોર્સ કાંડમાં નિર્દોષ છે, એમનો એની સાથે કોઈ સંબંધ નથી આવતો. પણ એમની બદનામી બોફર્સને નામે આજે પણ ભારતીય જનતા પાર્ટી વાળાઓ કર્યા કરે છે, કારણ કે એમને એમને અનુકૂળ હોય એવા જ તથ્યો એ આગળ ધરે છે અને જુઠ્ઠાણાઓ ફેલાવવા માટે એમના સોશિયલ મીડિયા અને એમના નેતાઓનો એ ઉપયોગ સતત કર્યા કરે છે, એ આપણે જાણીએ છીએ. વાત રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પૂરતી સીમિત નથી રહેતી.
સોનિયા ગાંધી અને રાજીવ ગાંધીના જમાઈ એટલે કે પ્રિયંકા ગાંધી, કોંગ્રેસના મહામંત્રી અને વાયનાડના સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રા, એમના પતિ રોબર્ટ વાડ્રા, એમની સામે પણ એક જૂના કેસમાં, જે કેસમાં એ સામેલ નથી, હરિયાણાની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારે અદાલતને જણાવ્યું હતું કે રોબર્ટ વાડ્રા આમાં છે ને દોષિત નથી, એફિડેવિટ ઉપર કહ્યું હતું, ત્યાં ફરી ફરીને એમને ચાર્જશીટ કરાય છે, એમને જેલમાં મોકલવા માટેના કારસા રચાય છે. મને લાગે છે કે નહેરુ ગાંધી ખાનદાનને ખતમ કરી નાખવામાં આવે રાજકીય દ્રષ્ટિએ તો નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીને બખ્ખા થઈ જાય, કારણ કે એમના માટે કોંગ્રેસ એવો પડકાર નથી જેવો પડકાર કોંગ્રેસના નેતા તરીકે રાહુલ ગાંધી છે. નહેરુ ગાંધી પરિવાર, એની સાથે કોંગ્રેસનું બોન્ડિંગ છે. અને હવે તો રાહુલ ગાંધી વધારે ટાર્ગેટ ઉપર છે, કારણ કે મોદી શાહને રાહુલ ગાંધીએ પડકાર્યા છે કે ગુજરાતમાં બે હજાર ને સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીને હરાવીને કોંગ્રેસ સત્તામાં આવશે. એટલે યેન કેન પ્રકારેણ ભારતીય જનતા પાર્ટી સત્તાનો જેટલો થાય એટલો દુરુપયોગ કરીને પણ રાહુલ ગાંધીને, સોનિયા ગાંધીને, રોબર્ટ વાડ્રાને, પ્રિયંકા ગાંધીને એમને અને ઇવન આસામના મુખ્યમંત્રી તરીકે જેમનું નામ બધા જ ઓપિનિયન પોલમાં આગળ આવે છે એ ગૌરવ ગોગોઈને બદનામ કરવા માટે, એમને કનડવા માટે, એમને કોઈ કેસીસમાં ફસાવવા માટેની કોશિશો એ ભરસક થઈ રહી છે. છતાં રાહુલ ગાંધી છે કે જે ડરો મત એમ કે છે અને જેની પાસે વિઝન છે એ લડાયક મિજાજથી આગળ વધે છે અને લોકો એની સાથે જોડાય છે. કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈ એ યાત્રાઓમાં લાખોની સંખ્યામાં લોકો પ્રત્યેક રાજ્યમાં રાહુલ ગાંધીની સાથે જોડાયા. એ મોદી શાહને માટે દિવસે પણ તારા દેખાડે એવા સંજોગો સર્જી ગયા. અને હવે જ્યાં જ્યાં ચૂંટણી આવે છે ત્યાં ચૂંટણી પંચનો દુરુપયોગ કરીને, સત્તાના જે એજન્સીઓ છે, સરકારી એજન્સીઓ છે, એનો દુરુપયોગ કરીને ભારતીય જનતા પાર્ટી યેન કેન પ્રકારેણ સત્તામાં આવવા માટે પ્રયત્નશીલ છે, પરંતુ આખા દેશની જનતા એ જાગી ગઈ છે એટલે મોદી અને શાહની નીંદર હરામ થઈ ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.